નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગોંડલમાં વીજ કરંટથી બેના મોત. પીજીવીસીએલના રિપેરિંગ કામ દરમિયાન અચાનક વીજ પ્રવાહ ચાલુ થઈ જતા બે કર્મચારીના જીવ ગયા, સુરક્ષા વ્યવસ્થા પર સવાલો. ગોંડલના વોરા કોટડા રોડ પર આવેલી સબજેલ સામે પીજીવીસીએલ રિપેરિંગ કામ દરમિયાન કરંટ લાગવાથી બે કોન્ટ્રાક્ટ કર્મચારીના મોત થયા છે. ભગવાનસિંહ રામલાલ ભીલ, ઉંમર 22 વર્ષ, રહે ગામ રીચવા, તાલુકો અકલેરા, જિલ્લો ઝાલાવાડ, રાજસ્થાન. સુરજકુમાર બનીસિંહ ભીલ, ઉંમર 20 વર્ષ, રહે ગામ આમટા, તાલુકો અકલેરા, જિલ્લો ઝાલાવાડ, રાજસ્થાન. પ્રાથમિક માહિતી અનુસાર પીજીવીસીએલ દ્વારા છેલ્લા 4 દિવસથી શ્રીહરિ ફીડરમાં રિપેરિંગ કામ ચાલી રહ્યું હતું, જેમાં લગભગ 25 જેટલા કર્મચારી કામ કરી રહ્યા હતા. આ કામ લગભગ 90% જેટલું પૂર્ણ થઈ ગયું હતું. આજે સમારકામ દરમિયાન અચાનક વીજ પ્રવાહ ચાલુ થઈ જતા બંને યુવાનને ગંભીર શોર્ટ લાગ્યો હતો. બંને યુવાન રાજસ્થાનના વતની હતા, જે 4 દિવસ પહેલાં જ અહીં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ ત્યાં સુધીમાં બંને યુવાને જીવ ગુમાવી દીધો હતો. તેમના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ગોંડલની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની ગંભીરતા જોતા પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર કણસાગરા સહિતના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ દુર્ઘટના બાદ હાલ તમામ પ્રકારનું કામ બંધ કરી દેવામાં આવ્યું છે, જ્યારે બીજી તરફ પીજીવીસીએલની અલગ અલગ ટીમો દ્વારા હાલ આસપાસના કારખાનાઓમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં શોક છવાઈ ગયો છે. વીજ કંપનીના કોન્ટ્રાક્ટર હેઠળ કામ કરતા કર્મચારીઓની સુરક્ષા અને સાવચેતી અંગે ગંભીર સવાલો ઊભા થયા છે. સ્થાનિક પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બે યુવાનના કરંટ લાગવાથી થયેલા મોત મામલે પીજીવીસીએલ તંત્રની બેદરકારી સામે આવી રહી છે. આ ઘટના અંગે પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર નિલેશ મેએ મીડિયાને કોઈપણ માહિતી આપવાનો ઇનકાર કર્યો છે, જેના કારણે અનેક સવાલો ઊભા થયા છે. પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર કણસાગરા સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને હાલ તમામ પ્રકારનું કામ બંધ કરી દેવામાં આવ્યું છે. જોકે અધિકારીઓ દ્વારા મીડિયાને માહિતી ન આપવી એ દર્શાવે છે કે ક્યાંક ને ક્યાંક તંત્ર પોતાની બેદરકારી છુપાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે પીજીવીસીએલ તંત્ર આ સમગ્ર પ્રકરણનો દોષ કોઈ નિર્દોષ કર્મચારી પર ઢોળી દેશે કે પછી પોતાની બેદરકારી સ્વીકારીને જવાબદારો સામે કાર્યવાહી કરશે. સજને દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.